નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બ્રિજનું સ્ટ્રેન્થનિંગ ટેકનિકલ રીતે યોગ્ય ન થતાં પણ બ્રિજ તૂટવો શક્ય. ગંભીરા બ્રિજમાં પ્રિસ્ટેસ કેબલને કાટ લાગતા ટુકડા થયા, ગડરને નુકસાન થતાં પડી ભાંગ્યો. વડોદરા અને આણંદ જિલ્લાને જોડતા મહીસાગર નદી ઉપરના મુજપુર ગંભીરા બ્રિજ તૂટી પડવાની ઘટનામાં અત્યાર સુધી અઢાર લોકોના મોત નીપજ્યા છે. આ ઘટનાના પગલે સરકારની કામગીરી સામે લોકોનો ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ બ્રિજ કેવી રીતે તૂટ્યો તે વિશે ભાસ્કરે એક્સપર્ટ સાથે વાત કરી હતી. તેમના મંતવ્ય પ્રમાણે ગંભીરા બ્રિજ ગડરને નુકસાનના કારણે તૂટ્યો હોઈ શકે તેમ જણાવ્યું હતું. ગડરની અંદર પ્રિસ્ટેસ કેબલ ડેમેજ થવાથી ગડરના બે ટુકડા થઈ ગયા હતા. ગ્રાઉન્ડ પેનેટ્રેટિંગ રડારની ઉપયોગ કર્યો હોત તો ગડરમાં નુકસાન જાણી શકાયું હોત અને દુર્ઘટના ટાળી શકાઈ હોય તેવું પણ જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું કે મુજપુર ગંભીરા બ્રિજ તૂટવા પાછળ મુખ્ય કારણ ગડરને થયેલું નુકસાન છે. કોઈપણ બ્રિજ પર પ્રેશર ગડર પર જ હોય છે. આ બ્રિજના સ્ટ્રેન્થનિંગની પ્રક્રિયા ટેકનિકલ રીતે થઈ ન હોય તેવું લાગી રહ્યું છે. કોલમ યથાવત છે, જેથી કોલમની સમસ્યા નથી. આ બ્રિજમાં કોન્ક્રીટની ક્વોલિટી ખરાબ હતી, સળિયા કાટ ખાઈ ગયા હતા અને ગડરની અંદરની બાજુમાં આવતા પ્રિસ્ટેસ કેબલને ડેમેજ થયું હોઈ શકે છે. ગડરની અંદરની બાજુએ આવતા પ્રિસ્ટેસ કેબલને ફ્રેક્ચર થવાથી તેની અંદરની બાજુએ નુકસાનની શરૂઆત થવાની શક્યતાઓ વધી ગઈ હશે અને તેના કારણે ગડર બે ભાગમાં તૂટી ગયો હતો. આ બ્રિજ પર પડેલા ખાડાઓ પરથી પણ ખબર પડી રહી છે કે હેવી વ્હીકલ જ્યારે પસાર થતા હશે ત્યારે તેનું વાઇબ્રેશન વધી ગયું હશે અને ગડર પર પ્રેશર વધ્યું હશે, જેના કારણે પણ ગડરને નુકસાન પહોંચ્યું હશે. બ્રિજ નીચે લગાડવામાં આવેલો કોન્ક્રીટ ખરી પડવાથી ગડરને અંદરની બાજુએ પ્રિસ્ટેસ કેબલથી બાંધવામાં આવે છે, તેમાં ફ્રેક્ચર થયું હોઈ શકે, જેના કારણે આ કેબલને નુકસાન થયું હતું અને ગડર તૂટવાનું મુખ્ય કારણ પણ આ જ છે. બ્રિજના બાંધકામમાં વાપરવામાં આવેલો કોન્ક્રીટ જર્જરિત થઈ ગયો હતો, જેના પગલે ગડરને નુકસાન થયું હતું અને બ્રિજ તૂટવા પાછળનું એક કારણ પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું છે. બ્રિજ નીચેની બાજુએ કોન્ક્રીટ ઉખડી ગયેલું દેખાય છે, જે કોન્ક્રીટની ક્વોલિટી યોગ્ય ન હોવાના પુરાવા આપે છે. ગડરની અંદરની બાજુએ ફ્રેક્ચર થયું હોઈ શકે, જેના કારણે મહીસાગર નદીનું પાણી જે બાષ્પીભવન થઈને ઉપર આવે તેનાથી સળિયાને કાટ લાગી ગયો હતો, જે પણ એક અકસ્માત માટેનું મહત્વનું કારણ સાબિત થયું છે.
બહારની બાજુએથી ગડરની અંદરનું નુકસાન જાણવા ગ્રાઉન્ડ પેનેટ્રેટિંગ રડારનો ઉપયોગ કરવો પડે. ગડરની અંદરની બાજુએ નુકસાન થયું છે તે જાણવા માટે જીપીઆર એટલે ગ્રાઉન્ડ પેનેટ્રેટિંગ રડારનો ઉપયોગ કરવો પડે. તેનાથી ગડરની અંદરનું નુકસાન જાણી શકાય છે. તેનો ઉપયોગ કરાયો ના હોય તેવું લાગી રહ્યું છે, નહીં તો ગડર ડેમેજ હોવાનું જાણી શકાયું હોત. બ્રિજ પર પડેલા ખાડાઓ પરથી પણ ખબર પડી રહી છે કે હેવી વ્હીકલ પસાર થાય ત્યારે તેનું વાઇબ્રેશન વધી ગયું હશે, જેથી ગડર પર પ્રેશર વધ્યું હશે અને ગડરને નુકસાન પહોંચ્યું હશે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, પાયલ મકવાણા, બોટાદ.